જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હું એકલો હોઉં અને પેલી મકાઈ હાલ બી પૂનમ આવ્યો. આપણે પૂનમને તમને બતાવીએ. પૂનમ, તો આપણા વિડીયો ગેપ ચમ પડી હતી કે હેડજી? આપણા વિડીયો ગેપ ચમ પડી ગઈ?
તો સ્ટ્રાઇક આવ્યું.
તો આપણે એક ફુગ્ગાવાળો વિડીયો બનાવ્યો તો એમાં સ્ટ્રાઇક આવી હતી, એટલે અમે વિડીયો નતા નાસી ગયા હતા. વિડીયો અપલોડ થતા જ નતા, જેટલું મજા હતા. પછી શ્રવણના પપ્પાને બતાવ્યું તે ડાયરેક્ટ અસુબાનું અપલોડ વિડીયો થવા માંડ્યું, નહીં પૂનમ?
હા, સરના પપ્પાએ કોઈ કર્યું હતું.
હમ એટલે ડાયરેક્ટ વિડીયો અપલોડ થવા માંડે. હવે અમારા રેગ્યુલર વિડીયો આવશે દરરોજ, જોજો. અને હવે આપણે શિપાન બોલાવીએ.
હા,
જો આનંદ,
બંકો યાર ના
મેં યાર સત્યાન કઈનો મેલ્યો ખબર હે? કલાક થવા દ્યો.
સત્ય યાર રાખો તો
લે
એ એ ચપલું ચપલું
ચપલે સપલું ઉલાડી મેલ્યું.
આમાં ઘેર પહોંચ્યો <laughs> જો.
હું નાન્યો લે તો એ શું દોડા લે.
હા,
તો આપણે આખી ટીમને ભેગી કરીએ અને રણસીનો હતો પતો ખબર નહીં, તો આપણે રણસીને ગોતીએ, બરોબર પૂનમ?
જી ગયો છે એમ કાકા.
જો કમલીવાડા તો આપણે ખબર નહીં રણસી કમલીવાડા જ્યો હ કે એના દાદા હંગા જ્યો હ. તો આપણે આખી પૂરેપૂરી ટીમને ભેગી કરીએ. તો આપણે વનરાજ શું લઈને આવ્યો ને?
ગલ્લો આનાકી.
હો, તો આપણો મારો ભાઈ આવી રહ્યો શુભમસિંહ. તો આપણે આમાં કા હ મુગલી મુગલી મુગલી.
અલે અરે પૈસા કાઢો હો, અરે પૈસા કાઢો હો.
હા,
અરે હા, ઘેર મેં લે
એના કરતી ગલ્લો ફોડી નાખ લે, માં કળું આલું. હા
આલજી લે આલજી. બાકી એવું દોડતો તો ને તેવી ઠે આવી.
હા, ઈલુ એ ઈલુ, ચોય લડવા જવાનું ખુલ્યા એટલા શર્ટ કાઢ્યું. હા, બરોબર બરોબર.
તો આપણે અત્યારે રણછી હાજર નહીં અને જીગર નાવા જો, પણ આટલે બહુ ટુકડી ભેગી થઈ જઈએ. બચ્ચા ગેંગ. હા, એટલે એ અંદર કોક પડી રહ્યું છે.
હા બાપડી ખાલી આટલે જો.
ઉ
અલા વો કાઢી જા.
એ દા
અલા વનમળા
તું ચાડો
હવે ઝાડ ઉપર ચડી ગયો આખો.
ચાલજી હાપ ઉપર ઉપર હાપ.
તો હા કાટેલો તા માથા ઉપર.
હે ઓ
મિત્રો હા આપણે કાવ કભીને નકલી હાથ
બે ટાયર વાળી પેલે પડી. ચલ નહીં પડી.
નથી કરજે લે. આ પેન્ટ પડી બે ટાયર વાળી.
પેલો હાણું પૂછે
બડા તો ધીમે ધીમે આજે મારી ચાલુ છે.
પછી બંધ કર લે. બોલે એ આ ક્યુ થાય લે યા હું થાય લે એ ભૂંકી નહીં લે યા આખું મળી આટલે બીજું ચકેડું આવી ગયું.
અચ્છા તે જાય પિલ્લર આયો.
એ બોલા ઉપર જા હેરું,
ચલો ચેલેન્જ.
ઉપર જે બોલા.
ઓય કેને કરવાનું
એ આ આયો બોડીગાર્ડ, તો બોડીગાર્ડ હોય
ચલો શુભમ, એવું થાય તમે કરવા દેજો સાથે.
એ ભલો પર આખું ઉપર
યાર
દેવા ચમ યાર કઈ મૂડ બનાવી.
કળા પગ ચો હતા પેલા લટી રમી ને એટલે પગ જબ્બર કળા.
આપણે શું બધા લટીએ રમે એની સાથે એક દોક રમે આવીએ એ અમે તમે જીતી જાઓ, અમને તો તમે શું ગોઠો.
હવ હા, આપણે બેને છેલ્લે છેલ્લે ભાગ નતો પડી દીધો.
એ તો યાર તું યાર જબર તાક.
આયો જીગરે આયો.
તો બંકો આવી ગયો.
જય માતાજી.
લો જીગા કેમેરામાં જો થતરા
ચમ દેવા દેવાનું કહેતો એટલે? હા, દેવા શું કહેતો હતો?
એ કે ચમ બોલતો નહીં?
બોલ કે તે બોલ
મને પગ કરે મને વાજી ને
પકડ
અલા જબ્બર
પેલા વનુને વાજી.
તો વાઢો બધી આ દોરડીઓ બધી નાખ. માતાના મસ્તી નહીં કરતો, સાચું કહું. દોરડીઓ બધી નાખ, આપોઆપ મટી જા. હા, દોરડી લે આપણે પેલી નહીં આવતી, આ મોસા બધવાને આવી દોરડી
ના જીગા દોરડી ના બંધ થાય, નો બંધ થઈ જાય, લોહી જામી જાય.
કોઈ એવું ના હોય એટલે પણ આ આપણે ફરી ફરી બધવાની આવે ને. મારે ભાઈ મન મારે એવું થયું હતું ને, મારે એવું થયું હતું ને, મારા મમ્મીએ મને એવો આઈડિયા આલ્યો એટલે કહું
રૂમાલ બંધ થઈ જાય. રૂમાલ, હા રૂમાલ રૂમાલ બંધ થઈ જાય.
રૂમાલ નહીં.
ભલે જીગર એટલે દુખાયા પગ હોય મોટા આવી
હા
બધા વાજી જ છે
સજા તનું થી લે.
કોઈ નહીં.
દોત પડી ગઈ.
અરે આટલે વાજી જો, આટલે હન એ જો હે નહીં. આનંદ આનંદ આટલે કઈડી હો મસરા. તો આપણો મારો ભાઈ રણસી આવી ગયો હોય, રણસી ભાઈ સિદ્ધરાજ.
બે ભાઈઓ ભેગા થઈ
અને આ મકા આનંદ બેઠો અને આ મકા શુભમ.
લટીઓ ધરકી રહેતી નહીં.
એ મને લાગ્યું તારા કેમેરો
તો આ મકા સિદ્ધરાજ ને પેલી મકા શક્તિ મસ્તી કાઢો.
જે કેમેરો ખાલી હમણાં કર.
રણસી, આપણો વિડીયો ચમ નતા પડતો એમ કેજી?
તો આપણે વિડીયો એટલે નતા પડતા કે આપણે સ્ટ્રાઇક આવી હતી વિડીયોની.
જે આપણે ફુગ્ગા વાળો વિડીયો બનાવી તો એ ફુગ્ગા વાળા પેલા ઝાડ પર ચડ્યા હતા ને ગણજી પર, બહુ પેલા બહુ પેલાનો વિડીયો.
ફુગાળું ને પેલું કણજી ઉપર જીગર ચડે હતું. જીગર બહુ બહુ જૂનું વિડીયો જીગર ચડે તો
હું તમને લગભગ હું ચડ્યો તો ને શ્રવણ ને બધા અમે હતા.
એટલે શ્રવણના પપ્પા જેવું હોય કહું કે મહિનામાં સ્ટ્રાઇક જતી રહે.
નેવું દાડામાં સ્ટ્રાઇક જતી રહી. હાલે મૂર્ખા.
હા, આપણે હે ને દિલ્હી હવે
ડેલી વ્લોગ વ્લોગ કહો તો ચેલેન્જ.
દિલ્હી વ્લોગ આવશે ને કે ચેલેન્જ આવશે ને. શ્રવણ તો હાલ કોમ હોય જો જો હાલ તો નહીં આવતો આજે.
હા,
દીદી આકાને કોમ હોય ઘરે.
તો આપણે આપણે પૂનમ બોલાવો તો આપણે એવું પૂનમ જોડે જઈએ. તો આપણે હવે ઘરની બહાર નીકળી ગયા બૂટ બૂટ પહેરી. અને શુભા શું કહેતો તું મને તારા કટ જોવા ના પાડી હતી? હા ભાઈ,
એ તો મેં તમારા સંગાત પ્રેમ કર્યો,
પ્રેન્ક ચીવ
મને આટલે નતું વાગ્યું જો.
વાજેલું માર ભાઈ.
નહીં વાગ્યું એટલે
હાર તો શુભ આપણા અંગાત પ્રેન્ક કરતો હતો. અને વસ્તી જો ખાલી તમે.
બતા હે યાર, રિયલ લાગી તું
ઓહો, તો આપણા આટલે તમે વસ્તી જોઈ લો, કેટલી બધી વસ્તી હેડ ઠેઠ સુધી કટ તો મને બતાવું.
જીગા.
હા
સતીશ તો બધામાં જોડે આમ પગે અડતા નતા કે અમુક દુખા તો મારશે, જોડે અડતા નતા.
હા, શુભા વસ્તી જેટલી હલે,
શક્તિ વાળી લગી શક્તિ વાળી લગી રેડી જતા કે સોરી સોરી સોરી.
એ વસ્તી જેટલી હ.
હા લે લે.
તો આપણા ચંપુલાલ બોલાવી ઇન્ડિયન જોડે જઈએ.
તો ગાઈ ચંપુજી જોડે આવી ગયા.
બોલો, વ્લોગ બનાવવા વાયકન વળી કોમ્પ્લેક્સ છે આ પેલું આપડે વન સેન્ટર છે ને મોલ એમાં કા.
મોમો આ આ વાઘ કણ તો નહીં. હા, જીગાજી,
હા
હા બેઠો
કેમ છો?
બા, હા મજામાં છે.
મજામાં? સારું લેવડો.
લા રે
મોજે દરિયા.
તો આપડા આર્યા છે મુખી.
ડાયરેક્ટર
જય માતાજી.
જય માતાજી.
બોલો ડાયરેક્ટર.
શાંતિ. બ્લોગ ઉતારો હે.
મુનશી
જય માતાજી.
એ ગોવા કા મારશો યાર.
જય માતાજી. આ રાતે ઊંઝા નતા ખુ
રાતે બાજરી કઢાય તો ઊંઘી
ગોવા કો એક ડાયલોગ મારી શીખા.
રાતે હો કોક લખી હતી ને લીલાજી રાશી રજા ડીએન બ્લોગ માં આવ્યો હતો ને
ગોવા કો એક ડાયલોગ મારી લે. ગોવા કો એક ડાયલોગ મારી.
ડાયલોગ મારજો.
હે પાવડિયા,
શું ડાયલોગ? એ પાવ
એવું નહીં, હે પાવડિયા હલવાયા.
એ કોક બોલાવરાવ, કોઈ બી કોક બોલાવરાવ.
મિત્રો, અમારા આ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ ફૂલ કરજો. છોકરા બાળા મહેનત બહુ સારી કરી.
બહુ મહેનત કરી બાપડા હો, ના પાડે.
તો તો એના માટે અમે તમારું સ્વાગત.
સ્વાગત.
સ્વાગત કરવા પડે, ફૂલ લાવવા પડે.
આ ફૂટ તો હી
અરે ઓપો આપની પત્તા.
આજ બનાવવાનું, આજ કયા બ્લોગ બનાવવાનો?
હા, આ તો એમને બનાવીએ એક કોમ્પ્લેક્સમાં કા જઈએ, કોઈ સારું એટલે આવીએ અને ટીમને કોક.
નથી ફુગ્ગાવાળી
ના ના હોય જગ્યા આવા આ હોલમાં
હા
ફુગ્ગાવાળી ચેલેન્જ કીધી પણ તમે હજુ બનાવી નહીં.
બનાવી દી.
બનાવી હતી, સ્ટ્રાઇક આવી હતી તે ચેલા ખબર પાંચ છ દાડા વિડીયો બંધ બંધ થઈ ગયો હતો.
ફુગ્ગાવાળી
હા, ફુગ્ગા વાળી
લવું આપણું તું કોઈ બાપુ
કોઈ નહીં, શુભલાન ઝાડ પર ચડાય ને એમાં સ્ટ્રાઇક આવી.
એને કે ગાડી કરના બે ત્યાં ઝોપો ખોલવાનો અમાર.
ઝાડ પર ચડતી ના આવે, અમે ઝાડ પર.
એ અમારે આવી હતી એટલે તમે શું કરું, જો ના મને તો મને બતાવી દો આખો વિડીયો ખોલે. તો આપણે માહી ભાઈ જોડે આવીએ, માહી ભાઈ શું તમે પેલા રહ્યા જોઈ લ્યો માહી ભાઈ. તો આપણા માહી ભાઈ કે ઈવન એ માધવ દુકાન, હા મોબાઈલ નંબર બધું આલેલું. હા જોઈ લ્યો.
ક્યાં તો મારે
ઇલેક્ટ્રિક બાઇક વેકી આ બાઇક શોરૂમ.
તો આવી જજો.
તો જીગા આપણા હારી દુકાને આવજો.
હા,
જો આ દુકાને પેલો મોબાઈલ નંબર તમારો જ છે, તો ફોન કરજો.
ઈ બાઇક્સ.
આ ભાઈ ઉપાડશી ને તમે કોન્ટેક્ટ લેજો એનો. હા ને
કોઈના એમ નામ ફોન કરવો નહીં, સાચી વાત ને?
સાચી વાત.
તો હળો શુભા, આપણે જે વસ્તુ લેવા એ લઈ લઈએ.
શું લેવા આવ્યા તમે?
હા, આટલે આટલે જે મળે એ લઈ લેવાનું વસ્તુ
તમે શું લેવા આવ્યા?
તો ખાવાનું.
ખાવાનું.
ખાવાનું મતલબ બ્લોગ માટે આવ્યા ને?
હા,
ઓકે, લઈ લો લઈ લો. બીજું?
હે બસ શેલરી રસ લઈ લઈએ.
કેલ્વિનસ લગભગ બંધ હશે.
બંધ હવે શેલરીનો રસ લઈ લો.
કેલ્વિનસ પહેલા ચાલુ હતો, હવે કદાચ બંધ થઈ ગયું. બીજું?
બીજું કોઈ એની શાંતિ ને તમાર?
બસ આપણે શાંતિ. આપણે નવો માલ આવશે ગુરુવારે જેવો.
ગુરુવારે.
એટલે હાલ આપણે ઓલો જે ઇન્સ્ટાગ્રામમાં ઓલો રીલ નાખી હતી ને, જે આપણે વ્લોગ બનાવ્યો ખબર, સિંગ બનાવ્યો હતો, એમાં એ રીલ નાખી હતી ને, તો મોસ્ટલી બધા ઓફરમાં હતા, એ બધા જતા રહ્યા.
હા હા,
તો હવે પાછું નવો માલ આવશે હમણાં ગુરુવારે. ગુરુવારે ઓફર ચાલુ થઈ જાય.
તો જીગા હરીફા ચાઇના બાજુમાં જ આ દુકાન.
હરીબા ચા એન્ડ પાર્લરના બાજુમાં છે હરી માધવ. તો હળો શિવા, આપણે જે કોમે આયા એ કોમ કરી નાખે.
હવે
ચલો.
હળો હવે આપણે જઈએ.
બહુ ના.
તો આપણે શુભમ ફોન લેવા ગયો. હ, ચેટલા વાળા લાવી?
કેટલા વાળા લાવું?
દસ વાળા લાવી દે. આખું બોક્સ ઉપાડી લીધું.
જીગા જલ્દી હેડો.
હ,
હા, આખું જીગા આમ તો કહું
ઓગળી જાય લે, જલ્દી હેડો. તો હવે આપણે ડાયરેક્ટ તમને નીકળ જઈને મળીએ.
બાય તોડીએ.
તો હવે આપણે ઘેર આવી ગયા છો, તમે જોઈ લો ને. શુભમ ફોન ચાલુ કરી નાખશે.
ના કોણ રત્નો કહું તો બનાવ બનાવી દે.
શુભા,
કિનારી તોડી. આ તો મસ્ત જગ્યાએ કોણ લાવ્યો?
હમ સાચું કઈ
મસ્ત કોણ આ પેલા ગલ્લે બનાય કોમ્પ્લેક્સ.
મને ખબર જ કોઈ ના
મોલમાં નહીં લાયા?
ભાઈ ચાય પાર્લર.
ઈથી લાયા. હ,
એ ઉભા
તો આપણે તમને કહું, એક ટેવ તો હોય, ગમે એવો કોણ લાવે ને એટલે ઉખાડેલું હોય ને આર્યું જે આર્યું એનું તો ચાટવાનું જ.
તો આરું ચાટવાનું ઉપર લીધું. એ આ પડ્યું ને મેં ચાટી નાખી. એક દાડો તો એટલું અમીર થઈ જાવ ને તારું ચાટવાનું છોડી મેલું.
મેં
ને
બધી બધા બધી બધાને કોણ ખવડાવી દઈએ.
લઈ જા. એ તું ચોકલેટ એટલી.
સતીશ, વ્લોગ નો એન્ડ કરી દો.
તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.